porbandar યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સ તથા બાર એસોસિએશન, આ એવું પહેલીવાર થઈ રહ્યું છે કે બે સંસ્થા સાથે મળી અને આ એક નવો કાર્યક્રમ લઈ આવી છે, જેના સ્વાગત પ્રવચન માટે હું આકાશભાઈને વિનંતી કરીશ કે આપ સ્વાગત પ્રવચન આપશો.
નમસ્કાર. ધ યુવા Porbandar District Chamber of Commerce and Industries તથા પોરબંદર ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન વતી હું વિશેષ નજમુદ્દીન મેઘાણી સાહેબ, એમની સાથે આવેલા દવે સાહેબ, અમારા પબ્લિક પ્રોસિક્યુટર જેઠવા સાહેબ, પૂર્વ બાર પ્રમુખ એમજી શિંગરખિયા સાહેબ, ભરતભાઈ લાખાણી, વિશેષ બારના તમામ સભ્યશ્રીઓ તેમજ આપ બધા જનું અહીં સ્વાગત કરું છું. આજનો આ ખૂબ જ મહત્વપૂર્ણ અને આપણને બધાને સ્પર્શી જાય એવો વિષય છે. આ વિષયની સમજ બધા માટે હોવી ખૂબ જરૂરી છે. મારી એક વિલ હતી કે આપ બધા અહીંયા આવો, અને આ વિલ એવી છે કે જે મારી હયાતીમાં પૂર્ણ થાય છે. સામાન્ય રીતે વિલનું એક્ઝિક્યુશન હયાતી બાદ થતું હોય છે. તો આપ બધા જનો આભાર કે મારી આ વિલ પૂરી કરવા તમે અહીંયા આવ્યા છો. હું આપ બધાનું ફરી સ્વાગત કરું છું. આભાર.
મુકેશભાઈ ઠક્કરને વિનંતી કરીશ કે નજમુદ્દીનભાઈ મેઘાણી સાહેબનું સૂતરથી સ્વાગત કરશે. આપણે સૌ તાળી પાડી અને વધાવશું. હું જયેશભાઈ પતાણીને વિનંતી કરીશ કે તેઓ એસ બી જેઠવા સાહેબનું સૂતરથી સ્વાગત કરશે. કપિલભાઈ વિઠલાણીને વિનંતી કરીશ કે શ્રી નિલેશભાઈ જોશીનું સ્વાગત કરશે. છેલ્લે શ્રી નંદનભાઈ દાવડાને વિનંતી કરીશ કે તેઓ હર્ષલભાઈ દવેનું સ્વાગત કરશે. તાળીઓથી સ્વાગત કરશું. આપણા એડવોકેટ ભરતભાઈ લાખાણીનું સ્વાગત કરવા માટે હું ધવલભાઈ રાયચુરાને વિનંતી કરીશ. આપણી સાથે હાજર રહેલા શ્રી સિંગરખિયા સાહેબનું સ્વાગત કરવા માટે હું મોહિલભાઈ ગોંદિયાને વિનંતી કરીશ કે તેઓ સિંગરખિયા સાહેબનું સ્વાગત કરશે.
દરેક મહેમાનોનું અહીં યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર દ્વારા ખૂબ ખૂબ સ્વાગત છે. કાર્યક્રમ શરૂ કરતા પહેલા પ્રાસંગિક પ્રવચન માટે આપણા પૂર્વ પ્રમુખ એવા શ્રી અનિલભાઈ કારિયાને વિનંતી કરીશ કે તેઓ પ્રાસંગિક પ્રવચન કરશે.
આજના પ્રોગ્રામના નઝીમુદ્દીનભાઈ, ડાયસ ઉપર બિરાજમાન નિલેશભાઈ સિંગરખિયા સાહેબ, મુકેશભાઈ પતાણી સાહેબ, આકાશભાઈ તથા બહોળી સંખ્યામાં પધારેલા સૌ મિત્રો, આજનો આ કાર્યક્રમ ખરેખર બધાને લાગુ પડે એવો છે. દરેકે દરેક મા બાપ કે ગમે તે હોય તેના વસિયતની અંદર એટલી બધી આળસ કરે કે ભાઈ આપણે જાણે પચાસ સાઠ સો વર્ષ જીવવાના હોય એમ આપણે કાલ કરી લેવું ને પરમદી કરી લેવું, પણ જેદી એક્સપાયર થઈ જાય ને જેદી ભાઈ ભાઈના ઝઘડા થાય તેદી વસિયત બરોબર યાદ આવે. એટલે ખરેખર બધાને એક એક બુક દેવાની જરૂર હતી આકાશભાઈ, કે એક એક બુક દઈ દીધી તો બધા એનો પોઈન્ટ ટપકાવી લે બધાય. એટલે ખરેખર પોઈન્ટ ટપકાવી લેવા છે. નઝુમુદ્દીનનો ભાઈનો તમે ખાલી ટાઈમ માગો ને તો એ એમ કહે કે પેલા પાંચ હજાર રૂપિયા ફી રજૂ કરો પછી તમારી કે એપોઇન્ટમેન્ટ લખાશે. એ ટાઈપના માણસ આપણે આજે મળ્યા છે ને એ ફ્રી ઓફ ચાર્જમાં એક પણ પૈસો ચાર્જ નથી લીધો આપણો. એટલે યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર અને વકીલાતના બધા જે ભાઈઓ છે બાર એસોસિએશનના, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. ને યુવા ડિસ્ટ્રિક્ટ તો ખરેખર કાયદેસર એટલા બધા પ્રોગ્રામ સારા સારા ગોઠવે છે તે આમ સમજવા જેવા બધા પ્રોગ્રામ હોય. એ બદલ યુવા ડિસ્ટ્રિક્ટને વકીલા બાર એસોસિએશનને ખૂબ ખૂબ આભાર. અહીં પધારેલા સૌ માણસોને welcome, thank you.
હું ભરતભાઈ લાખાણીને કહીશ કે આપ બે મિનિટ પ્રાસંગિક.
એક વાત ગમી કે મને બે મિનિટ જ ફાળવી છે. શ્રી મેઘાણી સાહેબ તથા અમારા પ્રમુખ શ્રી નિલેશભાઈ જોશી, આમ તો આ અમારા વ્યવસાયને વિરોધી શીખવાડવા આવ્યા છે, કારણ કે તમને આવડી તો અમારી પાસે કોણ આવે? કારણ કે વિલ એટલે વકીલો પાસે જ લખાય એવું સામાન્ય લોકો માને, પણ મેઘાણી સાહેબ જો તમને સમજાવી દેશે કે તમે ઘરે લખી નાખો તો એ વિલ માન્ય છે, તો અમારી પાસે કોઈ આવે નહીં. એટલે આમ તો વ્યવસાય વિરોધી વાત છે અમારી, પણ છતાંય મેઘાણી સાહેબ ખરેખર ગૌરવની વાત છે ને એટલે જ મને કહેવાનું મન થાય કે શું દરિયાના મોજાએ કિનારે રેતીને પૂછવું પડે કે તને ભીંજાવવું ગમશે? એ ભીંજાવાનું જ હોય, એને દરેક મોજે ભીંજાવાનું હોય. એમ અમારા વ્યવસાયમાં પણ ખરેખર તમે જેટલા જાગૃત થાવ, જેટલું તમને જ્ઞાન પ્રાપ્ત થાય, એટલી અમારી વાત સરળ થઈ જાય. કારણ કે વિલ એટલે માણસના મૃત્યુ પછીની ઈચ્છા.
અને ખાસ કરીને લોહાણા જ્ઞાતિમાં ધીરે ધીરે પ્રશ્નો એવા ઊભા થતા હોય છે કે ચાર દીકરામાંથી એક જ દીકરો બાપને રાખે, બાકીના ત્રણ કાં બહારગામ વયા ગયા હોય અને કાં જુદા રહેતા હોય. એવા કિસ્સામાં જે દીકરાએ બિચારાએ બાપને રાખ્યો હોય પણ બાપે વિલ ન કર્યું હોવાને કારણે ચારેય દીકરાનો સરખો ભાગ થાય. અને એક મારા અનુભવેલી વાત, બે ત્રણ મહિના થયા હશે, એક લુહાણા પરિવારમાં માતાને કેન્સર, પિતાને કેન્સર. એક દીકરાએ પોતાની દુકાન વેચીને, આ વાસ્તવિક પરિસ્થિતિ છે, પોતાની દુકાન વેચીને મા બાપની કેન્સરની સારવાર કરી, બંને ગુજરી ગયા. મકાન હતું પપ્પાના ફાધર નામે, કોઈ વિલ નહોતું કર્યું. ગુજરી ગયા પછી બીજો દીકરો કે જેને બાપને કોઈ દી રાખ્યો નહોતો, કોઈ દી મદદ નથી કરતી, એસબીઆઈમાં મેનેજર, એ વ્યક્તિ મારી પાસે આવ્યા કે આ વિલ, મેં કીધું ભાઈ મકાનમાં તો તમારા બીજા દીકરાનો ભાગ થાય, પણ એ કે એને કાંઈ ખર્ચો નથી કર્યો. મેં ઓછામાં ઓછો પંદરથી વીસ લાખનો ખર્ચ કર્યો પપ્પાના મામીને બચાવવા માટે. મેં ભાઈ તે ગમે એ કર્યું, તારી ભૂલ લાગે અમને અત્યારે, પણ ભાગ તો ભાઈનો થશે જ. એ કે તમે લોહાણા જ્ઞાતિના આગેવાન તરીકે મારા ભાઈને ફોન કરો ને, તમને આશ્ચર્ય થશે, તમારી આંખમાં પાણી આવી જાય. એ એસબીઆઈના મેનેજર છે, જામનગર છે. મેં એને લિટરલી ફોન કર્યો ખાલી જ્ઞાતિવાળા તરીકે, તો મને એને એમ ફોનમાં જવાબ દીધો કે મારો ભાઈ તો ગાંડો છે, મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય ને, મેં ક્યાં કીધું તું કે દવા કરતું. હવે મારો તો અડધો ભાગ જોઈએ જ છે ભરતભાઈ, કે બરાબર એને કહી દો કે મિલકત વેચવી હોય તો હું સહી કરી જઈશ, પણ પેલા પૈસા મને આપવાના તો હું સહી કરીશ. એવા સંજોગોમાં તમને વિલની કિંમત સમજાય બસ, કે જો એ ફાધરે વિલ કર્યું હોત તો દીકરાની તાકાત નથી કે એ અડધો ભાગ લઈ જાય. ને એટલે તમને આ મેઘાણી સાહેબ શીખવા આવ્યા છે કે ભાઈ આ ધ્યાન રાખજો, તમારે જેને દેવું છે, જે તમારી ઈચ્છા છે, જે તમારે મનની કલ્પનાઓ છે, એનું સ્વરૂપ એટલે વિલ. બસ તમારા મૃત્યુ પછીની ઈચ્છા કે તમારે જેને દેવું છે એને દઈ શકો, ધર્માદો કરો ધર્માદો કરી શકો. પદુભાઈ રાયચુરા અનેક લોહાણા જ્ઞાતિની સંસ્થાઓ બાળકોના શિષ્યવૃત્તિની પ્રવૃત્તિ કરે, પણ પૈસા છે એ વેડફાઈ જાય છે. અને એ પૈસાનો એક ચીમનભાઈ કરીને ગુજરી ગયા હતા, અમે પદુભાઈ એને મહેનત કરી, યશ અનિલભાઈ એને, તો એ પૈસા અમે મેળવી શક્યા, કારણ કે એને વિલમાં લખ્યું હતું. વિલનો દાખલા દેવો છે કે એને વિલ કર્યું હતું અને વિલમાં લખ્યું હતું કે અમારા પૈસા, આ જેટલા પૈસા છે એ કોઈ પણ સારી સંસ્થામાં બાળકોના અભ્યાસની ફીમાં વાપરવા. પછી અમે અનિલભાઈ ચડી બેઠા, હા એમને લઈ લીધા હતા. એટલે ટૂંકમાં ઘણીવાર જો વિલ કર્યું હોય તો સમાજને ફાયદો થાય, પરિવારને ફાયદો થાય, મૃત્યુ પછીની એની ઈચ્છાઓ છે એ પરિપૂર્ણ થાય. અને એ રીતે મેઘાણી સાહેબ તમને આજે સમજાવે એ ખાલી સમજવા પૂરતું નહીં પણ જીવનમાં ઉતારજો એવી અપેક્ષા સાથે ફરી એકવાર ડિસ્ટ્રિક્ટ યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બરને આવા કારણ કે સામાન્ય રીતે કાયદાનું જ્ઞાન છે ને એ અઘરું છે ને કોઈને લેવું ન ગમે.
કારણ કે મને એમ લાગે આપણને શું ફેર પડે ભાઈ, અને પાંચ મિનિટ હું આપણને આવડવાનું. પણ ખરેખર નાની નાની બાબતો છે ને એ પણ જીવનમાં ક્યાંક તમે જાણતા હોય ને તો ઉપયોગી થાય. બસ, એટલે આ માત્ર સાગરમાંથી ગાગર ભરવાની વાત છે, પણ છતાં તમારા જીવનમાં કંઈક ઉપયોગી થશે એટલો મને ખાતરી અને વિશ્વાસ છે. ફરી એકવાર thank you.
Thank you Bharatbhai. આપે જે કીધું એ આપણી પોરબંદરની પ્રજા સો ટકા એનું પૂરેપૂરું અનુસરણ કરશે. હવે વધારે ટાઈમ ન બગાડતા હું આપણે જે મહેમાનને બોલાવ્યા છે એના વ્યક્તિત્વ માટે, હું એના પરિચય માટે અમારા યશભાઈ બુદ્ધદેવને આમંત્રણ આપીશ કે આપ નજમુદ્દીનભાઈનું પરિચય આપો.
Gentlemen, it is my honor and privilege to introduce Advocate Najmuddin Meghani, a luminary in the field of law whose journey from humble beginnings to becoming a distinguished advocate serves as an inspiration to many. He was born on February fifteenth, nineteen fifty-three in Surat. Advocate Meghani's early education took place in modest settings. Despite facing economic challenges, his determination to pursue his dreams remained unwavering. He embarked on his academic journey, eventually graduating with a B S c degree from P T Science College. While his initial aspiration leaned toward medicine, fate led him to the path of law, where he found his true calling. Since nineteen seventy-seven, Advocate Meghani has been integral part of the legal landscape, representing clients across various judicial bodies, including Surat Civil Court, Revenue Court, S S R D, G R T, and the Gujarat High Court. His dedication to his profession is exemplified by his extensive contribution, which go beyond the courtroom as well. As a proprietor of his firm, Meghani Advocates, he has made a significant contribution to legal scholarship through his writings, public addresses, and translations of legal text into accessible regional languages. His law magazine, in circulation for the past decade, stands as a testament to his commitment to legal knowledge to the masses. As a columnist for the renowned Sandesh newspaper, Advocate Meghani's series of property laws and views has garnered widespread viewerships, further solidifying his reputation as a legal professional who, who is taking social service as well. His progress to as a public speaker has been a grace, has been grace prestigious platform sharing his insights on various legal subjects. Advocate Meghani's contribution has gone, not gone unnoticed, with numerous awards and accolades recognizing his exemplary work. He has been awarded by past C M Shri Vijaybhai Rupani as a best advocacy firm for the Southern Gujarat region. He also works under, a, he has also a YouTube channel boasting over thirty-eight thousand subscribers, is a testament to impact of his work in a digital sphere.
Today we are fortunate to have him to share his expertise on the crucial topic of will and succession. His knowledge and experience promising to enlighten and educate us all. Without any further delay, I would like to invite sir to stage to impart his wisdom.